મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, વરસાદના બીજા રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે. ખાસ કરીને ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર મિત્રો વરસાદ જોવા મળ્યો છે. વાવણી લાયક મિત્રો વરસાદ જોવા મળ્યો છે. ઘણા ખરા વિસ્તારોની અંદર ભારે કડાકા ભડાકા સાથે, ગાજવીજ સાથે વરસાદ પડી રહ્યો છે. અહીંયા તમે મિત્રો એરિયો જોઈ શકો છો, ખાસ કરીને ભાવનગરથી લઈ સુરેન્દ્ર, અહીંયા તમે જોઈ શકો છો ભાવનગર છે, તેમજ મિત્રો અમરેલી છે, ગીર સોમનાથ છે, જુનાગઢ છે, આ સિવાય રાજકોટના ભાગો છે. આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે, કડાકા ભડાકા સાથે બપોર પછી વરસાદ શરૂ થયો છે. આ સિવાય તમે જોઈ શકો છો મુંબઈની અંદર અને બેંગ્લોરની અંદર પણ અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. બેંગ્લોરની અંદર તો સતત મિત્રો ત્રીજા દિવસે વરસાદ પડાતા પાણી ભરાવાની સમસ્યા છે, જેની અંદર ત્રણ લોકોના મોતના સમાચાર પણ આવ્યા છે. આ સિવાય મહારાષ્ટ્ર, મુંબઈની અંદર પણ અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. આ સિવાય વાવું વાવાઝોડું બનવાને લઈને પાક્કા સમાચાર મિત્રો આવી ગયા છે. અરબી સમુદ્રની અંદર વાવાઝોડું બનશે, જેને લઈને વરસાદનો બીજો રાઉન્ડ મિત્રો ખાસ કરીને આજથી શરૂ થઈ ગયો છે અને જોવા જઈએ તો આગામી સમયની અંદર ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદની આગાહી છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરશું કયા કયા જિલ્લાની અંદર વરસાદને લઈને મોટી આગાહી છે, કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે અને ખાસ કરીને કયા કયા તાલુકાની અંદર વાવણી થશે, એવો વરસાદ પડશે, ખેડૂતોએ વાવણી કરવી જોઈએ કે ન કરવી જોઈએ, આ તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો ગઈકાલે જ આપણે વાત કરી હતી કે ખાસ કરીને ગુજરાતની અંદર વીસ તારીખે વરસાદ જોવા મળશે અને એ પ્રમાણે તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળ્યો. હવે વાત કરીએ એકવીસ તારીખની, તો અહીંયા તમે જોઈ શકો એકવીસ તારીખે પણ મિત્રો સૌરાષ્ટ્રની અંદર જોરદાર વરસાદને લઈને આગાહી છે. ખાસ કરીને ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, બોટાદ, જામનગરના કેટલાક ભાગો, પોરબંદરના કેટલાક ભાગો, બોટાદના, સુરેન્દ્રનગર, મોરબીના કેટલાક ભાગો અને તમે દક્ષિણ ગુજરાતની અંદર તો તમે જોઈ શકો છો ભારેથી અતિ ભારે વડોદરાથી લઈ અને છેક વલસાડ, ડાંગ, નવસારી સુધી વરસાદ જોવા મળશે. આ તમામ વરસાદનું કારણ એ છે કે અરબી સમુદ્રની અંદર મોટો ભેજનો જથ્થો આવી રહ્યો છે. અહીંયા તમે જોઈશું એટલો બધો ભેજ આવી રહ્યો છે કે બેંગ્લોરની અંદર, મહારાષ્ટ્રની અંદર જળબંબાકારની સ્થિતિ સર્જાણી છે અને આ જ વરસાદ હવે મિત્રો આગામી સમયની અંદર વાવાઝોડું બનાવશે, એટલે કે ધીમે ધીમે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. એકવીસ તારીખની વાત કરીએ, બાવીસ તારીખે જોવા જઈએ તો બાવીસ તારીખે પણ એ પોઝિશન ખાસ કરીને વિસ્તારની અંદર વધારો થશે અને વરસાદ જોવા મળશે. જો કે હાલ મિત્રો જ્યાં સુધી વાવાઝોડું નહીં આવે ત્યાં સુધી બપોર પછી આદરનો વરસાદ જોવા મળશે.
વહેલી સવારથી જ મિત્રો ભારે ગરમી અને બફારો જોવા મળશે અને બપોર પછી આ વરસાદ છે તૂટી પડશે. જોકે હવે છે ખાસ કરીને ત્રેવીસ અને ચોવીસ તારીખથી રાત્રે પણ વરસાદની શરૂઆત થઈ જશે. વાવાઝોડાની વાત કરીએ તો વાવાઝોડું ચોવીસ તારીખની આસ ગોવાની આસપાસ, મુંબઈની આસપાસ મિત્રો આ વાવાઝોડું બનશે. અહીંયા તમે જોઈ શકો છો વાવાઝોડું દિવસે ને દિવસે પોતાનો ટ્રેક બદલી રહ્યો છે, પરંતુ હવે ફાઇનલ થઈ ગયું કે આ વાવાઝોડું ખાસ કરીને બનશે. જો કે વાવાઝોડાની ઝડપને લઈને હજુ પણ મત મતાંતર છે. જો વાવાઝોડાની ઝડપ છે એ ઓછી હશે તો ભારેથી અતિ ભારે વરસાદ પડશે. જો ઝડપ વધારે હશે તો અમુક વિસ્તારમાં ભારે નુકસાન થશે, પરંતુ વરસાદ ઓછો છે. પરંતુ જો વાવાઝોડાની ઝડપ ઓછી હશે તો ભારેથી અતિ ભારે વરસાદ પડશે, નુકસાની ઓછી થશે. તો અહીં તમે જોઈ શકો ચોવીસ તારીખે મુંબઈથી લગભગ બસો કિલોમીટર દૂર આ વાવાઝોડું છે બનશે અને જોવા જઈએ તો શરૂઆતની અંદર તેની ઝડપ છે ખૂબ જ ઓછી છે, જેને ખાસ કરીને હવાનું હળવું દબાણ એટલે કે ડિપ્રેશન કહેવામાં આવશે. પચીસ તારીખે આ વાવાઝોડું છે એ અરબી સમુદ્રમાં થોડુંક મિત્રો ઓમાન તરફ જશે અને ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાશે, એટલે કે તેની ઝડપ છે એ ખાસ કરીને એંસી કિલોમીટરની આસપાસ જશે અને પચીસ તારીખે લગભગ બપોર પછી આ વાવાઝોડાની ઝડપ છે સો કિલોમીટર પ્રતિ કલાક કરતાં વધી શકે છે અને એંસી કિલોમીટર પ્રતિ કલાક કરતાં વધશે ત્યારે આ વાવાઝોડાને નામ આપવામાં આવશે શક્તિ. અને તમે જોઈ શકો છો આ વાવાઝોડું છવ્વીસ તારીખ સુધી મિત્રો ખાસ કરીને દરિયામાં રહેશે. પરંતુ જોઈ શકે છે ખાસ કરીને આ સમય દરમિયાન ગુજરાતમાં કેવો વરસાદ રહેશે તો અહીંયા તમે જોઈ શકો. પહેલાં આપણે વાત કરીએ કે આ વાવાઝોડું ક્યાં ટકરાશે અને ત્યારબાદ આપણે વાત કરશું કે કઈ કઈ તારીખે કેવો વરસાદ પડશે કયા જિલ્લાની અંદર. તો તમે જોઈ શકો છો આ વાવાઝોડું છવ્વીસ તારીખની આસપાસ ખાસ કરીને ઓમાન તરફ થોડું થોડું ફંટાશે. આ વાવાઝોડું જેટલો સમય દરિયાની અંદર રહેશે એટલું જ આ વાવાઝોડું ડેન્જર અને ઝડપી બની શકે છે. અહીંયા તમે જોઈ શકો છો વાવાઝોડાનો વિસ્તાર ખૂબ જ મોટો છે અને લગભગ મિત્રો અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખે તેની ઝડપ છે એ દોઢસો કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધી શકે છે. અને અહીંયા તમે જોઈ શકો છો અમુક આ સફેદ કલરનો ભાગ બતાવે છે કે આ વાવાઝોડાની ઝડપ છે એ ખાસ કરીને જોવા જઈએ તો અહીંયા તમને બતાવી દઉં એકસો ને આ છપ્પન કિલોમીટર, એકસો ને સત્તાવન કિલોમીટર પ્રતિ કલાક બતાવે. તો વાવાઝોડાની ઝડપ છે દરિયાની અંદર ખૂબ જ વધારે હોય છે. હવે કઈ જગ્યાએ એક્ઝેક્ટ ત્રાટકશે તો અહીંયા તમે જોઈ શકો છો અત્યારની લેટેસ્ટ આગાહી પ્રમાણે આ છે દ્વારકા અને પોરબંદરની વચ્ચે ત્રાટકી શકે છે. અને જ્યારે આ ત્રાટકશે ત્યારે તેની ઝડપ તમે જોઈ શકો છો ખાસ કરીને સો કિલોમીટર પ્રતિ કલાકની આસપાસ રહેશે. અને અહીંયા અમુક વિસ્તારમાં તમે જોઈ શકો છો એકસો ને વીસ કિલોમીટર પ્રતિ કલાક, અહીંયા માંગરોળમાં એકસો ઓગણીસ, કેશોદમાં એકસો છ, જુનાગઢમાં સત્યાસી. એટલે કે વાવાઝોડું ખાસ કરીને એકદમ મિત્રો તેનો ધક્કો આવતા સમગ્ર ગુજરાત ઉપરથી, સૌરાષ્ટ્ર ઉપરથી ખાસ કરીને નીકળી જશે. તો અહીંયા તમે જોઈ શકો પહેલી તારીખની આસપાસ, એટલે કે તેની અસર મિત્રો ખાસ કરીને ચોવીસ તારીખથી જોવા મળશે.
હવે વાત કરીએ કયા કયા જિલ્લામાં તો વાવાઝોડું દૂર હશે ત્યાં સુધી મિત્રો ગુજરાતની અંદર આદરનો વરસાદ જોવા મળશે, એટલે કે ખાસ કરીને બપોર પછી અને રાત્રિના વરસાદ જોવા મળશે. વહેલી સવારથી ફરી પાછો વાદળવાયુ જોવા મળશે અને બપોર પછી મિત્રો આ ભેજને કારણે સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદ જોવા મળશે. પચીસ તારીખનો મેપ છે. આ સિવાય છવ્વીસ તારીખે પણ તમે જોઈ શકો, છવ્વીસ તારીખે પણ મિત્રો વાવાઝોડું દૂર હશે, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો આદરનો વરસાદ જોવા મળશે, એટલે કે ખાસ કરીને બપોર પછી વરસાદ જોવા મળશે. આ સિવાય સત્યાવીસ તારીખથી લગભગ સમગ્ર ગુજરાતની અંદર વરસાદની શરૂઆત થશે. વાવાઝોડું છે એ રિટર્ન થશે તો સમગ્ર ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. આ સિવાય તમે અઠ્યાવીસ તારીખે અને ઓગણત્રીસ તારીખે જોઈ શકો છો સમગ્ર ગુજરાત અને જે વાવાઝોડાથી દૂરના ભાગો છે, એટલે કે કચ્છ છે, ઉત્તર ગુજરાત છે, આ વિસ્તારોની અંદર આદરનો વરસાદ એટલે કે મોટું વાદળોને કારણે જ્યાં પણ વરસાદ પડશે ત્યાં મિત્રો આ વરસાદ છે તૂટી પડશે. અહીંયા તમે જોઈ શકો એકત્રીસ તારીખે આ વાવાઝોડું ખાસ કરીને ઓખાની અંદર ત્રાટકશે ત્યારે પવનની ઝડપ છે સો કિલોમીટર પ્રતિ કલાકની હશે. અને અહીંયા તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર ભારેથી અતિ ભારે વરસાદ, જેની અંદર રાજકોટ, અમરેલી, લગભગ સંપૂર્ણ સૌરાષ્ટ્ર અને ત્યારબાદ મિત્રો અમદાવાદ અને તેની આસપાસ જશે. તો પહેલી તારીખે આ વાવાઝોડાની અસરને કારણે જળબંબાકારની સ્થિતિ થઈ શકે છે અને જેને લઈને કેટલા બધા હાઈવે છે એ બ્લોક પણ થઈ શકે છે. એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ છે જો આપણે જોવા જઈએ તો ખાસ કરીને એકત્રીસ તારીખથી જોવા મળશે. એકત્રીસ એકત્રીસ પહેલી અને બીજી આ તારીખોની અંદર ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. ત્યાં સુધી મિત્રો આદરનો વરસાદ એટલે કે બપોર પછી ભારે વરસાદ તૂટી પડશે. તો વાવાઝોડાની પડે પડની અપડેટ માટે અમારી યુટ્યુબ ચેનલ Only Youને subscribe કરી દેજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.